તો 170 મહુવા વિધાનસભાના ધારાસભ્ય mohanbhai dhodiyaની અધ્યક્ષતામાં સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્નેહમિલન કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્ય સંગીતાબેન, તાલુકા સભ્ય તેમજ ગામના સરપંચ આગેવાન હાજર રહ્યા હતા. આ સ્નેહમિલન કાર્યક્રમમાં મોહનભાઈ દ્વારા હાલ ચાલી રહેલા મતદાર યાદી સુધારણા યાદી બાબતે જાણકારી આપી હતી. ત્યારે આ કાર્યક્રમમાં ચૂંટાયેલા હોદ્દેદારો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ નવનિયુક્ત એવા માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના સૂચના અનુસાર દરેક જિલ્લા પંચાયત દીઠ પર આપણા નવા વર્ષનો સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવ્યો છે. આજે અમે અનાવલ જિલ્લા પંચાયતના સીટ પર આ સ્નેહ મિલન સમારંભ કરી રહ્યા છીએ. નવા વર્ષમાં અમારા તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત, દરેક ક્ષેત્રે ચૂંટાયેલા પદાધિકારીઓ અને કર્મઠ કાર્યકર્તાઓ સાથે આ સ્નેહ મિલન સમારંભ રાખીએ છીએ. અને આજે સવારથી જ અમે આજે જિલ્લા પંચાયત વલવાડા સીટનું પણ સ્નેહ મિલન સમારંભ કરીને અનાવલ જિલ્લા પંચાયત સીટ પર આવ્યા છે. કાર્યકર્તાઓ સાથે વિકાસના કામગીરીની અને આવનારી તારીખ ચોથી તારીખથી જે શરૂ થયેલી એસઆઈઆર એટલે મતદાન નોંધણી અને મતદાનની સુધારણા એ અંગેની પણ અમારા કાર્યકર્તાઓને માર્ગદર્શન અહીંથી આપવામાં આવ્યું છે. અને આવનારા સમયમાં એ મતદાર એસઆઈઆર એટલે જે ચૂંટણી અધિકારીએ જે રીતે માર્ગદર્શન આપ્યું છે એ રીતે અમે નોંધણીનું કાર્ય પૂર્ણ કરીશું અને તમામ કાર્યકર્તાઓ એમાં મંડી પડશે અને લાગી જવાના છે, કારણ કે સમય ઓછો છે. મતદાર કોઈ રહી નહીં જવો જોઈએ, સુધારણાથી કોઈ બાકી રહી નહીં જવો જોઈએ. અને એસઆઈઆર જે સરકારે જે ચૂંટણી અધિકારીએ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય મુજબ અને જે મુસદ્દા મુજબ અમે એ કાર્યક્રમ પૂર્ણ.